નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાં ભાગ બેનો જે પાઠ નંબર ચાર આપણને આપેલો છે પર્યાવરણ વિષયનો અમૃતાની વાર્તા, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ ચાર વિષય પર્યાવરણ સ્વ અધ્યયન પોથી પાઠ નંબર ચાર અમૃતાની વાર્તા. એમાં પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે ચિત્રનું અવલોકન કરી અને તમારા વિચારોમાં તેનું વર્ણન લખો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે પહેલા ચિત્રની અંદર એક બાળક જે છે નાનો છોડ વાવી રહ્યો છે અને પચાસ વર્ષ પછી એ બાળક જ્યારે વૃદ્ધ થઈ જાય છે ત્યારે જ આ છોડ જે છે એને છાંયો અને ફળ આપે છે. તો જુઓ, ચિત્રમાં દર્શાવવામાં આવ્યું છે કે યુવાન આજે નાનો છોડ વાવે છે અને તેનું સ્નેહથી જતન કરે છે. પચાસ વર્ષ પછી એ જ છોડ વિશાળ વૃક્ષ બની જાય છે અને એ વૃદ્ધને છાંયો અને આરામ આપે છે. આ ચિત્ર આપણને શીખવે છે કે આજે કરેલું સારું કાવ્ય સારું કાર્ય ભવિષ્યમાં લાભદાયી બને છે. વૃક્ષો આપણી ધરોહર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલું, કયા વૃક્ષનું થડ આપણી બાથમાં આવતું નથી? તો જવાબ આવશે લીમડો. બીજું, કઈ વૃક્ષ કઈ વનસ્પતિનું ફળ જમીનની અંદર હોય છે? તો જવાબ આવશે મગફળી. ત્રીજું, કયા ઝાડના મૂળ બહાર પણ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી વડ. ચોથું, કઈ વનસ્પતિને બીજ હોતા નથી? તો જવાબ આવશે વિકલ્પ બી શેરડી. પાંચમું, કયા ઝાડનું પર્ણ મોટું હોય છે? તો જવાબ આવશે વડલો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા ફળોને નાનાથી મોટા ચડતા ક્રમમાં ગોઠવીને લખો. જેમ કે કેરી, નારિયેળ, બોર, ચીકુ અને દાડમ. તો એમાં સર્વપ્રથમ બોર, ત્યાર પછી ચીકુ, ત્યાર પછી દાડમ, ત્યાર પછી કેરંગી કેરી અને ત્યાર પછી નાળિયેર. ત્યાર પછી બીમાં આપણને આપ્યું છે ટીમરું, ગુંદા, મોસંબી, કમલમ અને અનાનસ. તો એમાં સૌથી જે નાનું છે તે ટીમરું, એની કરતાં મોટા ગુંદા, એની કરતાં મોટા મોસંબી, એની કરતાં મોટું કમલમ અને એની કરતાં મોટું જે છે તે અનાનસ આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, વર્ગીકરણ કરો. હવે જો શેરડી, આંબો, મોસંબી, બટાટા, ગુલાબ, કેળ, મહુડો અને અનાનસને આપણે ગોઠવવાના છે. તો બીજ હોય તેવી વનસ્પતિ, તો એમાં આવશે આંબો, મહુડી મહુડો, મોસંબી અને ગુલાબ. અને બીજ ન હોય તેવી વનસ્પતિ, તો એમાં આવશે શેરડી, બટાટા, કેળ અને અનાનસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, સાચો વિકલ્પ પસંદ કરી અને લખો. પૃથ્વી પર એક પણ વૃક્ષ ન હોય તો? તો જવાબ આવશે પૃથ્વી પરની જીવ સૃષ્ટિ એટલે કે સજીવ સૃષ્ટિ જે છે તે નાશ પામશે, એટલે કે વિકલ્પ સી. ત્યાર પછી છે વિકલ્પ બીજો, પૃથ્વી ઉપર એક પણ પ્રાણી ન હોય તો? તો અહીંયા જવાબ આવશે બીજનો ફેલાવો જુદી જુદી જગ્યાએ ના થાય, એટલે કે વિકલ્પ એ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઝાડના ભાગોના નામ અને તેનો એક એક ઉપયોગ બોક્સમાં લખો. ચાલો, સર્વપ્રથમ ઝાડનું જે ભાગ છે એનું નામ છે ફૂલ. ફૂલ જે છે તે સુગંધ માટે તથા છોડમાં ફળ ઉત્પન્ન થવા માટે જરૂરી છે.
ત્યાર પછી છે ફળ, તો એ ખાવા માટે ઉપયોગી છે, પૌષ્ટિક આહાર આપે છે. ત્યાર પછી થડ, તો એ છોડને ઊભો રાખે છે અને પાણીને થડ ઉપર પાણીને થડથી ઉપર પહોંચાડે છે. ત્યાર પછી છે પાંદડા, એ પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવે છે. અને ત્યાર પછી મૂળ, તો એ છોડને જમીનમાં પકડ આપે છે અને પાણી તથા ખનિજ પદાર્થો શોષે છે. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથી જે છે બે હજાર પચીસ છવ્વીસની તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ જે છે હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, જોડકા જોડો. ચાલો, તો એમાં પેલું જે ઝાડ છે, પેલું જે આપણને પર્ણ આપેલું છે એને આપણે જોડીશું ડી એટલે કે કેળના વૃક્ષ સાથે, અને ડી જે છે એને આપણે જોડીશું એક નંબર સાથે એટલે કે કેળાના ફળ સાથે. ત્યાર પછી ફરી પાછા પહેલી હરોળમાં આવી જઈએ તો એમાં બે નંબરમાં જે પાન છે એને આપણે જોડીશું વિકલ્પ ઈ સાથે, અને ઈને આપણે જોડીશું બે નંબર એટલે કે ચીકુ સાથે, તો આ ચીકુની પેર થઈ. ત્યાર પછી ત્રણ નંબરનું જે પાંદડું છે એને જોડીશું આપણે વિકલ્પ સી એટલે કે પોપૈયાના વૃક્ષ સાથે, અને સીને આપણે જોડીશું સોરી નારિયેળના વૃક્ષ સાથે, અને સીને આપણે જોડીશું ચાર નંબર એટલે કે નારિયેળના ફળ સાથે. ત્યાર પછી ચાર નંબરનું જે પર્ણ છે એને આપણે જોડીશું વિકલ્પ એ એટલે કે પોપૈયાના વૃક્ષ સાથે, અને એને આપણે જોડીશું ત્રણ નંબર સાથે એટલે કે પોપૈયાના ફળ સાથે. ત્યાર પછી પાંચ નંબર ઉપર આપણને જે પર્ણ આપેલું છે તેને આપણે જોડીશું બી વિકલ્પ સાથે, અને બી વિકલ્પને આપણે જોડીશું પાંચ નંબર સાથે એટલે કે કેરીના ફળ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, વિધાનો ખરા છે કે ખોટા તે ચેક કરો. પહેલું, વિમર્શ ચીકુના નાના છોડને પાણી આપે છે, તો સાચી વાત છે. બીજું, ગોપી છોડને પકડીને ખેંચે છે, તો ખોટી વાત છે. સેજલ આંબાના છોડની આસપાસ વાડ કરે છે, તો સાચું છે. દક્ષ છોડને ફરતે કરેલી વાડને દૂર કરે છે, તો ખોટું છે. સચિન છોડના પાંદડા તોડીને તોરણ બનાવે છે, તો સાચું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ટૂંકમાં જવાબ લખો. એમાં પહેલો સવાલ, તમારી શાળામાં તમારી ઊંચાઈ કરતાં નાના છોડ કે ઝાડ હોય તે શોધી તેના નામ લખો. તો તુલસી, ગુલમહોર, ગુલાબ વગેરે છોડ કે ઝાડ મારી ઊંચાઈ કરતાં નાના છે. બીજું, વડીલો પાસેથી જાણીને ગામમાં કયા કયા ઝાડની સંખ્યા વધારે છે તે લખો. તો લીમડો, પીપળો, બોર, બાવળ, વડ વગેરે જેવા ઝાડની સંખ્યા વધારે છે. ત્રીજું, ગુજરાતમાં આવેલા રણનું નામ, તો એનું નામ છે કચ્છનું રણ. ચોથું, રણમાં ઉગતી કોઈ પણ ત્રણ વનસ્પતિના નામ લખો. તો ખેજડી વૃક્ષ, બાવળ, થોર, ખજૂરી, તાડ વગેરે. ત્યાર પછી પાંચમું, તમને ઝાડ બચાવવા માટે શું કરશો? તો ઝાડ ન કાપવા, નવા છોડ રોપીશ, પાણી આપીશ અને લોકોમાં જાગૃતિ લાવીશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, લખો. ગુજરાતમાં આવેલા પ્રાણીઓ પક્ષીઓ માટેના સંરક્ષિત વિસ્તારોના નામ લખો. તો પહેલું છે ગીર અભયારણ્ય, બીજું થોળ પક્ષી અભયારણ્ય, ત્યાર પછી છે રતનમહાલ રીંછ અભયારણ્ય અને નળ સરોવર પક્ષી અભયારણ્ય. ત્યાર પછી છે બીજું, તમારા દાદા દાદીએ ગામમાં કે ઘર આંગણામાં જોયા હોય અને હાલ જોવા ન મળતા હોય તેવા પ્રાણી કે પક્ષીઓના નામ લખો. તો ગીધ, સમડી, પોપટ અને ચકલી. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેક પાઠની સમજૂતી, દરેક પાઠના સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો Ocean Coaching Classes એપ્લિકેશન, તમને લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, તમારા ગામ કે વિસ્તારમાં વધુ વૃક્ષો વાવતા હોય, વૃક્ષો પ્રત્યે લગાવ હોય કે વૃક્ષો ઉછેરવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય તેવી વ્યક્તિની મુલાકાત લઈ અને તેમના વિશે માહિતી એકઠી કરો. તો વૃક્ષ પ્રેમીનું નામ છે શ્રી ભીમજીભાઈ પટેલ. તેઓનું નામ, તેઓનું ગામ તો કે નળ સરોવર નજીકનું ગામ વાસણા. અત્યાર સુધી ઉછરેલ વૃક્ષોની સંખ્યા તો અંદાજે આઠ હજાર જેટલા વૃક્ષો. કયા કયા વૃક્ષોનો ઉછેર કર્યો છે? તો લીમડો, પીપળ, ગુલમોહર, આંબો અને બોર. તેઓ કયા વૃક્ષ તેઓ વૃક્ષો ક્યાં ક્યાં વાવે છે? તો શાળાઓની આસપાસ અને ગામની જગ્યાઓમાં. તેઓની પ્રવૃત્તિ માટે લોકો શું કહે છે? કે લોકો તેમને ગામના વનમિત્ર કહે છે. વૃક્ષ ઉછેર દરમિયાન તેઓને થયેલ અનુભવો. શરૂઆતમાં ઘણા લોકો તેમનો મજાક ઉડાવતા હતા, પણ તેમણે હાર ન માની. હવે લોકો પણ વૃક્ષારોપણમાં જોડાઈ રહ્યા છે, જે તેમને સૌથી મોટો આનંદ આપે છે. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ ચારના પર્યાવરણ વિષયનો પાઠ નંબર ચાર જે છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ ચાર વિષય પર્યાવરણ સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વાધ્યાયન પોથીના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.